જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે તમારો ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો જો મસ્ત મજાનો વરસાદ આવી ગયો, બરાબર? તમારે છે કે નથી કમેન્ટ કરી નાખજો. ટ્રેક્ટર જે આપણે પડ્યું છે, હાથી આખો ગયા હતા, બરાબર, પણ વરસાદ આવી ગયો છે. અને ભાઈ મમ્મી છે ને વરી પાછો પોપટ પાયરો મસ્ત મજાનો, બરાબર? બતાવું તમને, હાલો મમ્મી.
હા ભાઈ બોલો ને, વળી મજાની ખુરશી ગોતી લીધી એક નામી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ રહો મિત્રો બધા. અને મેં તો વળી પોપટ પાડી લીધો. મારા કેટલી પીડા હે કઈ ખબર નથી પડતી. સાત દી થયા આ મારે આંગળી હોજી ગઈ હતી. હવે બે દી થયા તાર નાની આમ હોજા ઉતરી ગયો, પાછો ઝેરી કાંટો લાગ્યો એટલે હેરાણ પાછી આવીને શું હવે તા હાથમાં ઓલફે તો પગમાં હતું તો ઉપાધિ નહોતી. આ જ ટાઈમે ઝેરી કાંટો લાગ્યો તો ને પાછો વળી અવારે હાથ આવી ગયો વડે. તી ના ઘડાઈ રોટલી ઘડાઈ રોટલી કે નથી આમ ભેહું દોવાતી. જો આ આંગળી હોય ને તો આમ ભેહું દોવાઈ જાય. આ તો આ આંગળી હે એટલે આમાં ભેહું દોવામાં તકલીફ થાય. એક ભેં રોહિત દોય, એક ભેં હું દો. લોટ રોહિત બાંધી દઈએ ને હમણાં તા છોકરા ઉપર વળી કામ આવી ગયું. હા, છોકરાને કામ આવડે તો ઉપાધિ નથી, નકર શું કરું? ઠામના કોઈ ધોવા તેલ વાળું તો આને અડાડાય નહીં. તી રોહિત મદદ નામી કરે, શાક વઘારે, ભેહું દોવા લાગે. આ ભેંસ છે ને એ દોવા નથી દેતી, ઓલી ભેં રોહિતને દોવા દઈએ. અને અમારે તો આજ વરસાદે મિત્રો નામી આવી ગયો અને રોહિત ગયો તો હાથી હાંકવા નકામા મન્યા તો વરસાદ આવી ગયો તી આવ્યો પાછો.
હા,
ઓલું કાઢાનું ટ્રેક્ટર, અમારું ટ્રેક્ટર, બે ટ્રેક્ટર અહીં રાખી દીધા. તમારે પણ વરસાદ તો હે ને અમારે તો નામી નેદાઈ ગયો તી પછી પોપટ પાયરો તો વાંધો નથી. નકર તો શું કરે, એક તો મજૂર નથી જડતા. આ મિત્રો આ બધું શું થાતા, આ તો ભીડ થઈ જવાનું હતું અવાર, પણ વાંધો ના આવ્યો, નેદાઈ ગયું.
ચાલો આજે
દવા મારેલ હતી ખડની તી નેદી લીધું તા વરસાદ આજે આવી ગયો, નામી હાથી હાલી ગયા.
ચાર્જિંગ કરી લે જૂના પંપ મૂકી દે, ચાર્જિંગ માં લીધો.
અને ઘણાને બિસાડાના હજી થોડા ઘણા નેદવાના રહી ગયા હે, પણ અમારે ત્યાં નેદાઈ ગયું.
ગયા હતા ભણવા એના પાટી આપણે અને ગાંઠિયા લેવા જો.
ચાલો મિત્રો, ગાંઠિયા ખાવા આવી જાઓ. ગાંઠિયા, કઢી, સંભારો ને ચા.
હા, પપ્પાને ચા ભેગો હોય, બરાબર.
ચા છે. આવી જાઓ ગાંઠિયા ખાવા મિત્રો.
હાલો મિત્રો, એ તો બધા ગાંઠિયા ખાય.
ખાવાના નથી ગાંઠિયા.
આપણે બેઠા એ તેલ વાળું હે, આપણે તો કઈ હાલે નહીં. ખાઓ, મોજ કરો. વરસાદ આવી ગયો તો એને બધાને ગાંઠિયા ખાવા હતા.
વાટકો એક.
મેં કીધું ખાવ ગાંઠિયા. એ કે ઘૂઘરા લેવા, પણ મમ્મી ખવાય નહીં. મેં કીધું મને કઈ વાંધો નથી, તમારે ગાંઠિયા લેવા હોય તો ગાંઠિયા લઈ આવો, ઘૂઘરા ખાવા તો ઘૂઘરા ખાઓ. ખાઈ લે તમે બાપ દીકરા, મારે જ ખવાય એમ નથી, તેલ વાળું ન ખવાય એ તમે ખાઓ.